રાજસ્થાની સમાજની મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે માંજલપુર સ્થિત કુબેરેશ્વર મહાદેવ ખાતે પૂજા અંતર્ગત પીપળાના પૂજન કર્યું દશામા હોળી નો પર્વ દરેક રાજ્યમાં અલગ અલગ રીતે આવે છે વડોદરા દરેક રાજ્યોના લોકો વસવાટ કરે છે અને પોતાના તહેવારો અને ઉત્સવો ને હળી એકબીજા સાથે ઉજવણી કરતા હોય છે ત્યારે શહેર વસતા રાજસ્થાની મેવાડી સમાજ દ્વારા પરંપરાગત મુજબ હોળી થી દસ દિવસ એટલે કે દસમ તિથિ સુધી દરરોજ દશામા માની પૂજા કરવામાં આવે છે અહીં મહિલાઓ દસમ તિથિ સુધી દરરોજ સવારે જ્યાં સુધી દશામા ની પૂજા અને વાર્તા ન સાંભળે ત્યાં સુધી નિર્જળા ઉપવાસ રાખે છે પૂજા બાદ વાર્તા સાંભળ્યા પછી જ ઘરમાં નૈવેદ્ય ઉપવાસ તોડે છે તથા દસમ પીપળાના પૂજા કરી ઠંડુ નૈવેદ અર્પણ કરી વાર્તા સાંભળે છે આમ દસ દિવસ માતાજી પૂજન અને વાર્તાઓ સાંભળે છે જેની પાછળ ઉદ્દેશ ઘરમાં આરોગ્ય સુખ સમૃદ્ધિ કામના માટે આ પૂજા કરવામાં આવે છે ત્યારે આજ રોજ ફાગણ વદ દસમી નિમિત્તે મહિલાઓએ પરંપરાગત રીતે વસ્ત્રોમાં માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પીપળાના વૃક્ષનું વૃક્ષ પૂજન કર્યું હતું અને માતાજી વ્રતની કથા સાંભળી હતી સાથે જ આજે તેઓની પરંપરા મુજબ ઘરે કઢી ભાત બનાવવામાં આવે છે સાથે જ દસ દિવસની અલગ અલગ વાર્તાઓ બાદ દશામા દોરો ધારણ કરવામાં આવ્યો હતો વધુ માહિતી સમાજ વરિષ્ઠ મહિલા કાશ્મીરાબેન લોહિયા દ્વારા આપવામાં આવી હતી અને કઈ રીતે આ પૂજા કેવી રીતે કરવામાં આવે ક્યારે કરવામાં આવે જય મહેશ અત્યારના અમે લોકો માંજલપુર કુબેરેશ્વર મહિલા મંડળમાંથી છીએ અને અમે લોકો રાજસ્થાની છીએ પ્રોપરલી મેવાડી છીએ અમે લોકો અને આ તહેવાર અમારે હોળી બળે એ દિવસથી દસ દિવસ સુધી ચાલે છે એમાં જે છઠ આવે છે એ દિવસે અમે લોકો ઠંડુ કરીએ છીએ અને સાત કઈ રીતની પૂજાઓ પૂજા હોળીના ટાઈમથી આ દશા માતાની પૂજા અમે કરીએ છીએ અને આ પૂજા અમારે દસ દિવસ ચાલે છે હોળી બળે એ દિવસથી અમે લોકો સવારના ધૂળેટીના દિવસથી સવારના અહીંયા દશા માતાની પૂજા કરવા આવીએ છીએ પૂજા કરી એમનું આરતી કરીએ છીએ અને ગીત ગાઈ અને રોજ વાર્તા સાંભળીએ છીએ અમે લોકો અને એવી જ રીતે દસે દસ દિવસ આ તહેવાર અમારે ઉજવીએ છીએ અને જ્યારે બી દસમના દિવસે આ તહેવાર હોય છે એ દિવસે સવારે સારું ચોગડિયું જોઈ અમે લોકો પીપળાની પૂજા કરીએ છીએ અને એ દિવસે અમે લોકો સવારના જ્યારે બી પૂજા કરવા આવીએ ત્યારે અન્નજળ કશું લેતા નથી પૂજા કરી દસ દિવસની દસ વાર્તા અમે લોકો દશા માતાની સાંભળી અને એ પછી ઘરે જઈ અને ભગવાનને જે બી અમારે ભોગ લગાડવાનો હોય એ ભોગ લગાડી અને એ પછી જ અમે લોકો અંજળ લઈએ છીએ અને એ દિવસે અમારે પ્રોપરલી બધાના ઘરે ગોળની લાપસી ભાત કરી અને ગવારનું શાક થાય છે એ દિવસે અમે લોકો ઘરે નવી માટલી મૂકીએ છીએ ને એ રીતે કરીએ છીએ અને દસ દિવસની જે બી વાર્તા સાંભળી હોય એ અમે જે આ માતાનો દોરો છે એ અમે લોકો પહેરીએ છીએ દસ આજે દસમ છે અને આજે દસમો દિવસ દસમ પ્રમાણે જે પ્રમાણે તિથિ આવતી હોય એ દિવસે જ આ દસમો દિવસ ઉજવાય છે શું નામ મારું નામ છે કાશ્મીરા લોહિયા